ભોજન લીધા પછી એ જ થાળીમાં હાથ કેમ ન ધોવા જોઈએ? તેની પાછળનું સત્ય અને રહસ્ય શું છે? ઘણા ઘરોમાં જોવા મળે છે કે લોકો જમ્યા પછી થાળીમાં હાથ ધોઈ લે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવું અશુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં ગરીબી આવે છે. આજકાલ ગામડાઓમાં અને બીજી ઘણી જગ્યાઓ પર જોવા મળે છે કે લોકો જમ્યા પછી એ જ થાળીમાં હાથ ધોઈ નાખે છે. પરંતુ થાળીમાં હાથ ન ધોવા પાછળનું કારણ શું છે? આજે આપણે આ એક જ્ઞાનવર્ધક અને ખૂબ જ સમજવા લાયક કથાના માધ્યમથી તે વાતને સમજવાનો પ્રયાસ કરીશું. તે પહેલાં મિત્રો, તમને વિનંતી છે કે વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, આજની રસપ્રદ કહાની શરૂ કરીએ. મિત્રો, રાધનપુર નામનું એક ગોકુળિયું ગામ હતું. તે ગામમાં એક ગરીબ માણસનો પરિવાર રહેતો હતો. આ પરિવારના લોકો ખૂબ જ ધાર્મિક અને દયાશીલ હતા. એક દિવસ તે પરિવારમાં રહેતા પતિ પત્ની પોતાનું બપોરનું ભોજન જમવા બેઠા હતા. તેની પત્નીએ થાળીમાં દાળ, ભાત, શાક, રોટલી અને ઘરમાં ઉપલબ્ધ અન્ય વસ્તુઓ પીરસી. પછી કોઈક અજાણ્યો વ્યક્તિ તે લોકોના ઘરના દરવાજા પાસે આવ્યો. એક મહાત્માજી ભિખારીના વેશમાં આવ્યા હતા અને કહ્યું, મને ભિક્ષા આપો, મને બહુ ભૂખ લાગી છે, મેં ઘણા દિવસોથી ખાધું નથી. તે વ્યક્તિએ તેમને ખૂબ આદર સાથે બોલાવ્યા, આવો મહાત્માજી, તમે અમારા ઘરે આવીને અમને ધન્ય કરી દીધા છે. તેને તે મહાત્માજી માટે બેઠક ગોઠવી અને તે માણસે તે ભિખારીના રૂપમાં આવેલા મહાત્માજી સામે થાળી મૂકી. પતિ પત્નીનો પરિવાર ખૂબ ગરીબ હતો અને ઘરમાં બહુ ઓછું ખાવાનું હતું. જે કંઈ થોડું પણ ખાવાનું હતું તે તેની પત્નીએ મહેનત કરીને તૈયાર કર્યું હતું. મહાત્માજીને ભોજન પીરસ્યા પછી તે વ્યક્તિ શાંતિથી બેસીને તેમની સેવા કરતો રહ્યો. મહાત્માજીને ભોજન ગમ્યું અને તેમણે પૂછ્યું કે શું મને વધુ ભોજન મળશે? પુરુષની પત્નીએ જવાબ આપ્યો કે હવે ઘરમાં માત્ર બે જ રોટલી બચી છે, બીજું કંઈ નથી. મહાત્માજીએ તેની વાત સાંભળી. જ્યારે તેમણે કીધું ત્યારે તે વ્યક્તિ બંને રોટલી લઈને આવ્યો અને કહ્યું, ભાઈ, કૃપા કરીને આ પ્રસાદ સ્વીકારો. મહાત્માજીએ તેની તરફ જોયું અને કહ્યું, ના ના ના, મારે હવે વધુ ભોજનની જરૂર નથી. તે જ્ઞાની હતો અને જાણતો હતો કે આ લોકો ગરીબ છે. તેને તે વ્યક્તિ પાસેથી રોટલી લેવાની ના પાડી. તેને હાથ જોડીને કહ્યું, તમે અમારા મહેમાન છો, મહેરબાની કરીને તમારા મનની સામગ્રી ખાઓ. મહાત્માજીએ કહ્યું, જો તમારી આ ઈચ્છા છે તો એક રોટલી રાખો. એક રોટલી પીરસવામાં આવી અને એક રોટલી બાકી રહી ગઈ. મહાત્માજીએ દાળ, ભાત, શાક અને પાંચ રોટલી ખાધી. તેઓનું પેટ ભરાઈ ગયું અને તેઓ સંતુષ્ટ થઈને પોતાના રસ્તે ચાલ્યા ગયા. હવે ઘરમાં માત્ર પતિ પત્ની જ બચ્યા હતા. તેઓએ વાસણો અને થાળી બહાર રાખી હતી. ઘરમાં જે કંઈ બચ્યું હતું, થોડી દાળ, થોડું શાક અને અડધી વાડકી ભાત, બંને મળીને પોતપોતાની થાળીઓ ભરી. તેઓએ બાકીની રોટલીને અડધા ભાગમાં વહેંચી દીધી. તેઓએ આખો દિવસ કંઈ ખાધું ન હતું. આ તેમનો એકમાત્ર ખોરાક હતો. બંનેએ તે પ્રસાદ સ્વીકાર્યો. તમે કલ્પના કરી શકો છો કે અડધી રોટલી અને થોડો ખોરાક કોઈકનું પેટ કેવી રીતે ભરી શકે છે? પણ તેઓએ બીજું કંઈ ખાધું નહીં. તેને સંતોષથી ખાધું. જમ્યા પછી તેણે હાથ ધોયા. જૂના જમાનામાં લોકો હંમેશા હાથ ધોવા માટે બહાર કે આંગણામાં જતા હતા. તેઓ થાળીમાં હાથ ધોવાને અશુદ્ધ માનતા હતા. એવું માનવામાં આવતું હતું કે આજે પણ ઘણા લોકો આ પરંપરાને અનુસરે છે. માઉન્ટ આબુમાં ભોલેનાથના ભંડારા જેવા વિશાળ ભંડારોમાં, જ્યાં દરરોજ ત્રીસથી ચાલીસ હજાર લોકો ભોજન કરે છે, ત્યાં પણ કોઈ થાળીમાં હાથ નથી ધોતું. આ નિયમ છે. પરંતુ આજકાલ ઘણા લોકો તેને આળસના કારણે લોકો થાળીમાં જ હાથ ધોવા લાગ્યા છે. આજકાલ લોકો એટલા આળસુ બની ગયા છે કે તેમને હાથ ધોવા માટે વોશ બેસિનમાં પણ જવાની જરૂર નથી લાગતી. તેઓ થાળીમાં જ હાથ ધોઈ લે છે. પરંતુ આ યોગ્ય નથી. પ્લેટમાં ક્યારેય હાથ ન ધોવો. તેને ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભક્તિના માર્ગ પર ચાલનારા ઘણા લોકો તે ભગવાનને અર્પણ કરે છે. થાળીમાં ભોજન પીરસ્યા બાદ તેમાંથી થોડું ભોજન કાઢીને ભગવાનના નામ પર ચઢાવવામાં આવે છે. કેટલાક લોકો થાળીને પાણીથી ફેરવીને ભગવાનને ભોજન અર્પણ કરે છે અને પછી પ્રસાદ તરીકે તેનું સેવન કરે છે. ભગવાનને જે ભોજન ચઢાવવામાં આવે છે તે માત્ર અન્ન જ નથી, પણ પ્રસાદ બની જાય છે. આવા પ્રસાદના દરેક દાણાનું આદરપૂર્વક સેવન કરવું જોઈએ. તેને ફેંકી ન દેવું જોઈએ. જમ્યા પછી પ્લેટને બરાબર સાફ કરવી જોઈએ, પરંતુ તેમાં હાથ ધોવાનું ટાળવું જોઈએ. હવે વાર્તા પર પાછા આવતા, પુરુષ અને તેની પત્નીએ અડધી રોટલી અને થોડો બચેલો ખોરાક ખાધો. જમ્યા પછી તેઓ હાથ ધોવા તેમના આંગણામાં ગયા. એક ઝાડ પાસે એક નોળિયો બેઠો હતો. તમે નોળિયા વિશે જાણો છો. તે સાચું હોવું જોઈએ કે સાપ અને નોળિયા વચ્ચેની લડાઈમાં નોળિયો હંમેશા જીતે છે. માણસે હાથ ધોતાની સાથે જ હાથ ધોવાનું પાણી નોળિયાની પૂંછડી પર પડ્યું અને નોળિયાની અડધી પૂંછડી ભીની થઈ ગઈ. અચાનક નોળિયે જોયું કે તેની પૂંછડીનો ભાગ સોનામાં ફેરવાઈ રહ્યો છે. તે ચમકવા લાગ્યો.
જાણે આશ્ચર્યચકિત થઈને તેને પેલા વ્યક્તિને કહ્યું, ભાઈ, તે જે પાણી મારા પર રેડ્યું તેનાથી મારી પૂંછડીનો રંગ સોના જેવો થઈ ગયો છે. જુઓ કેવું અદ્ભુત છે. હવે તમે એક કામ કરો, મારા આખા શરીર પર પાણી રેડો. નોળીએ કહ્યું, ભાઈ, જો તમે પાણી રેડવાથી મારી પૂંછડી સોના જેવી થઈ ગઈ છે, તેથી મારા આખા શરીર પર પાણી રેડો. હું સંપૂર્ણ સુંદર અને સોના જેવી ચમકતી થઈ જઈશ. આના પર વ્યક્તિએ જવાબ આપ્યો, ના, મેં હમણાં જ હાથ ધોયા છે. ઠીક છે, પણ તમે આ કરી શકો તો મને કહો કે તમારા પાણીથી મારી પૂંછડી કેવી રીતે સોનેરી થઈ ગઈ? હવે હું ઈચ્છું છું કે મારું આખું શરીર સોનેરી થઈ જાય, જેમ તે ચમકે છે. તમે કાલે ફરીથી મારા પર તમારા હાથ ધોઈ લેજો. તે વ્યક્તિએ હસતા હસતા કહ્યું, આમ કરવું મારી શક્તિમાં નથી, પણ તમે ધર્મરાજ યુધિષ્ઠિરના રાજ્યમાં જાઓ. ત્યાં બહુ મોટો યજ્ઞ યોજાઈ રહ્યો છે. ત્યાં ઘણા તપસ્વીઓ, મહાત્માઓ અને બ્રાહ્મણો આવશે. તેઓ ભોજન કરશે અને તમારા પર હાથ ધોઈ નાખશે અને તેના હાથના પાણીથી તમારું આખું શરીર સોના જેવું થઈ જશે, તો સમજવું કે ધર્મરાજાનો યજ્ઞ સફળ થયો છે. આથી મંગૂસ ખુશ થઈ ગયો અને તરત જ ધર્મરાજા યુધિષ્ઠિરના રાજ્ય તરફ પ્રયાણ કર્યું. ધર્મરાજા યુધિષ્ઠિરના યજ્ઞમાં લાખો લોકોએ હાજરી આપી હતી. બ્રાહ્મણો, તપસ્વીઓ અને મહાત્માઓ બધાએ ખાધું અને હાથ ધોયા. મંગૂસ પણ ત્યાં બેસી ગયો, પણ તેનું બાકીનું શરીર સોનામાં ફેરવાયું નહીં. જ્યારે યજ્ઞ પૂરો થયો અને દરેકે પોતાની દક્ષિણા લઈને ચાલ્યા ગયા, ત્યારે ધર્મરાજા યુધિષ્ઠિરે સભા બોલાવી. એસેમ્બલીમાં અર્જુન અને ભીમે કહ્યું કે આટલો મોટો યજ્ઞ અને અન્નદાન ઇતિહાસમાં પહેલાં ક્યારેય થયું નથી. અમારા મોટા ભાઈ ધર્મરાજ યુધિષ્ઠિરે સોનું, ચાંદી, હીરા અને મોતીનું દાન કર્યું. આજ સુધી કોઈએ કર્યું નથી. ત્યારે મંગૂસે અટકાવીને કહ્યું, ભીમભૈયા ચૂપ રહે, અહીં કોના નથી, કોઈ નથી. જો યજ્ઞ ન થયો હોય તો સાચો યજ્ઞ તે ગરીબના ઘરમાં જન્મ્યો હતો. ભીમે આશ્ચર્યચકિત થઈને પૂછ્યું કે તમે કોણ છો અને તમારું અડધું શરીર સોના જેવું કેવી રીતે થઈ ગયું? મંગૂસે જવાબ આપ્યો કે હું તો મંગૂસ છું, પણ મારી પૂંછડીનો ભાગ સોના જેવો કેમ થઈ ગયો તે જાણવા માટે તમારે મારી વાર્તા સાંભળવી પડશે, તમારે સાંભળવું પડશે. મંગૂસે કહ્યું, ભાઈ મહારાજ, નજીકમાં એક ગામ છે. તે ગામમાં એક ગરીબ માણસ રહે છે, જે સંપૂર્ણ ભક્તિ અને ભાવનાથી ભગવાનને માને છે. તેને ભિક્ષામાં જે કંઈ પણ મળે છે તે તેમાંથી ભોજન રાંધીને ખાય છે. મંગૂસે આગળ કહ્યું, તે દિવસે તે જમ્યા પછી હાથ ધોતાની સાથે જ ધોવાનું પાણી મારા પર પડ્યું અને મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. તેને મને કહ્યું હતું કે તારું આખું શરીર સોનામાં ફેરવાઈ જાય તો સમજવું કે યજ્ઞ પૂરો થઈ ગયો. પણ ભાઈ, અહીં તો કેટલાય બ્રાહ્મણોએ ભોજન ખાધું છે અને હાથ ધોયા છે, પણ મારું શરીર સોનું બન્યું નથી અને તમે કહો છો કે યજ્ઞ થઈ ગયો, ધર્મરાજ યુધિષ્ઠિર સફળ થયા છે. તે દરમિયાન શ્રીકૃષ્ણ સભામાં બેઠા હતા અને હળવા હળવા હસતા હતા. અર્જુને તેને કહ્યું, ઓ શ્યામ સુંદર, તમે જ અનુમાન લગાવો છો કે આ મંગૂસ કોણ છે અને શું કહે છે. કૃપા કરીને અમને જણાવો કે શું યજ્ઞ ખરેખર પૂર્ણ થયો છે કે નહીં? વિધાનસભામાં સૌની ઉત્સુકતા વધી ગઈ. ધર્મરાજ યુધિષ્ઠિરે આટલી બધી સંપત્તિ અને સંસાધનો ખર્ચ્યા, પણ મૂંગો કહે છે કે યજ્ઞ પૂરો થયો નથી. શ્રી કૃષ્ણએ કહ્યું, સાંભળો, તારો યજ્ઞ હજુ પૂરો થયો નથી, એટલે આ મંગૂસનું આખું શરીર નાશ પામ્યું છે, તે સોનાથી બનેલું નથી. જ્યારે યજ્ઞ પૂરો થશે ત્યારે તેનું શરીર ચોક્કસપણે સોનામાં ફેરવાઈ જશે. અર્જુને જિજ્ઞાસા સાથે પૂછ્યું, પ્રભુ, મારા ભાઈએ જે યજ્ઞ કર્યો હતો તેટલો મોટો યજ્ઞ આજ સુધી કોઈએ કર્યો નથી, પણ તેના શરીરનો અડધો ભાગ કેવી રીતે સોનાનો થઈ ગયો? કોણે કર્યું આ? એક યજ્ઞ કરવામાં આવ્યો જેના કારણે તેનું શરીર સોનાનું થઈ ગયું. ત્યારે શ્રીકૃષ્ણએ અર્જુનને કહ્યું કે આ મંગૂસ તે ગામમાં ગયો હતો જ્યાં એક ગરીબ માણસ રહેતો હતો. તે વ્યક્તિએ સાચી ભક્તિ અને લાગણી સાથે ભગવાનને યાદ કર્યા. તેના મનમાં કોઈ કપટ નહોતું. તેઓ એક સરળ અને સંતોષી વ્યક્તિ હતા. એક દિવસ તેઓ જમવા બેઠા હતા ત્યારે એક મહેમાન આવ્યા. તેને તરત જ તેની પ્લેટ મહેમાનની સામે ખસેડી અને તેને સંતોષકારક ભોજન પીરસ્યું. તેને અડધી રોટલી પોતે ખાધી અને બીજી અડધી પત્નીએ ભગવાનનો આભાર માનીને ખાધી. તે ખુશ અને સંતુષ્ટ હતો. તેમનું સંતોષકારક વર્તન અને ભક્તિ એ જ તેમની સાચી ભક્તિ હતી. ત્યારે મંગૂસે કહ્યું, જ્યારે તે ભક્તે ભોજન કર્યા પછી હાથ ધોયા ત્યારે તેના હાથમાંથી પાણી મારા પર પડ્યું. તે જ ક્ષણે મારું અડધું શરીર સોનામાં ફેરવાઈ ગયું. અર્જુને પૂછ્યું, પ્રભુ, આ કેવી રીતે શક્ય છે? શ્રી કૃષ્ણએ હસતા હસતા કહ્યું, અર્જુન, તારા ભાઈએ આના પાછળ કરોડો કરોડો રૂપિયા ખર્ચ્યા છે. સાચા ભક્તને યજ્ઞ કરીને જે પુણ્ય મળ્યું તેના કરતાં વધુ પુણ્ય મળ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું કે ગરીબ વ્યક્તિ તેની સંપૂર્ણ સંપત્તિ અથવા તેની થાળીમાં રહેલું ભોજન મહેમાનને સમર્પિત કરે છે. તેની પાસે ચાર રોટલી હતી અને તેને તે દાન કરી દીધી. તેને બધું દાન કર્યું હતું અને તેથી તેને સૌથી મોટું પુણ્ય મળ્યું. અર્જુને પૂછ્યું, ભગવાન, આ મંગૂસનું આખું શરીર ક્યારે સોનામાં ફેરવાશે?
શ્રી કૃષ્ણએ કહ્યું, તમારા રાજ્યમાં એક ભૂખ્યો તપસ્વી છે, પહેલાં તેને શોધો. શોધખોળ કરતાં જાણવા મળ્યું કે જંગલમાં એક મહાત્મા ભૂખ્યા થઈને તપસ્યા કરી રહ્યા હતા. તેઓની મિજબાની માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેઓ ખાધું અને હાથ ધોયા ત્યારે તેમના હાથમાંથી પાણી મંગૂસના શરીર પર પડ્યું. મંગૂસનું આખું શરીર સોનેરી થઈ ગયું અને તેના વાળ સોના જેવા ચમકવા લાગ્યા. તે જ સમયે ત્યાં મૂકેલી બેલ જાતે જ વાગવા લાગી. શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે યજ્ઞ પૂરો થયો છે. તો શ્રી કૃષ્ણએ કહ્યું કે યજ્ઞ ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે જરૂરિયાતમંદોને ભોજન આપવામાં આવે છે. સૌથી મોટો યજ્ઞ અન્નદાન છે. ભૂખ્યાને ભોજન કરાવવું એ અન્ય યજ્ઞ કરતાં મહાન છે. એટલા માટે તમે જે પણ દાન કરો તે સાચા હૃદયથી કરો. ભૂખ્યાને ભોજન કરાવવું એ સૌથી મોટું પુણ્ય છે. મિત્રો, આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક તથા શેર કરી દેજો તથા આપણી Best Story two ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.